સુરતમાં વધુ એક નકલી નોટ છાપવાનું મિની કારખાનું ઝડપી પાડવામાં આવ્યું છે. સુરત શહેર એસઓજી પોલીસ દ્વારા સરથાણાના યોગી ચોક વિસ્તારમાં આવેલા એક કોમ્પ્લેક્સમાં કાપડ ઓનલાઈન વેચાણની ઓફિસમાં નકલી નોટ બનાવવામાં આવતી હોવાનો પર્દાફાશ કરાયો છે. એસઓજી પોલીસે 1 લાખથી વધુની નકલી નોટ સાથે ચાર આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે સુરત શહેર એસઓજી પોલીસને બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારમાં આવેલા યોગી ચોક ખાતે એપલ સ્ક્વેરમાં એક ઓફિસમાં નકલી ચલણી નોટ બનાવવામાં આવી રહી છે, જે આધારે એસઓજી પોલીસે એપલ સ્ક્વેર શોપિંગ કોમ્પ્લેક્સમાં આવેલી ઓનલાઈન કાપડ વેચાણની ઓફિસમાં દરોડા પાડ્યા હતા. ઓફિસમાંથી ત્રણ જેટલા ઇસમો મળી આવ્યા હતા. એસઓજી પોલીસ દ્વારા ઓફિસમાં તપાસ કરવામાં આવતા કોમ્પ્યુટરમાં જ નકલી ચલણી નોટો બનાવવામાં આવી રહી હોવાનું સામે આવ્યું હતું. આ સાથે જ કોમ્પ્યુટર, પ્રિન્ટર, 1 લાખની નકલી નોટો સાથે ત્રણ જેટલા ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આ ત્રણેય ઈસમો દ્વારા માત્ર 100 રૂપિયાની નકલી નોટો બનાવવામાં આવી રહી હતી. એસઓજી પોલીસ દ્વારા હાલ તો આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે.
એસઓજીને એક બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારની અંદર યોગી ચોકમાં એપલ સ્ક્વેર નામની બિલ્ડિંગ છે, ત્યાં 402 નંબરની ઓફિસ છે. એની અંદર એમ કે હોજિયરીના ધંધાની આડમાં એક નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે. તો એસઓજીએ ત્યાં રેડ કરતાં ત્યાં ત્રણ આરોપીઓ સાથે ટોટલ 1,20,200ની 100 રૂપિયાના દરની 1202 નકલી નોટ મળી આવે છે. તે ઉપરાંત ત્યાંથી એ નોટની અંદર વપરાતી શાહી, પછી સ્કેલ્સ, રફ કાગળો, પ્રિન્ટર તથા પેનડ્રાઈવ, આવો વિવિધ મુદ્દામાલ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ઈસમોમાં એક સાગર કરીને જે છે તે અગાઉ સિંગાપોર પણ હોટલ મેનેજમેન્ટને લગતો કોર્સ કરીને આવેલો છે અને આનો માસ્ટર માઇન્ડ એ જ છે અને એનો ભાઈ ભાવેશ, સાગર રાઠોડ અને ભાવેશ રાઠોડ, આ બંને આ નકલી નોટો બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે ઈસમો જે પકડાયા છે, રાહુલ શંભુભાઈ અને પવન બોનડે, આ બંને ડિલિવરી લેવા માટે આવેલા હતા. જે તે વખતે સ્થળ ઉપરથી સાગર ભાગી ગયેલો, પરંતુ ત્યારબાદ વહેલી સવારે એસઓજીની ટીમે એ જે વોન્ટેડ આરોપી સાગર હતો એને પણ પકડી લીધેલો છે.
આ ત્રણેયની ધરપકડ બાદ તેઓની પૂછપરછમાં વધુ એક આરોપીનું નામ બહાર આવ્યું હતું, જેની આજે વહેલી સવારે ધરપકડ કરવામાં આવી છે. નકલી ચલણી નોટ છાપવાનું ક્યાંથી શીખ્યા, નકલી ચલણી નોટ ક્યારથી છાપી રહ્યા હતા, અત્યાર સુધીમાં કેટલી નકલી ચલણી નોટ છાપી છે, આ નોટ ક્યાં વટાવવામાં આવી છે જેવા સવાલો આ આરોપીઓ પાસે કરવામાં આવી રહ્યા છે. કોમ્પ્યુટરમાં નકલી ચલણી નોટ બનાવવામાં આવતી હતી, ત્યારબાદ તેની પ્રિન્ટર દ્વારા જ પ્રિન્ટ કાઢવામાં આવતી હતી. નોટનો કાગળ પણ એકદમ અસલી નોટ જેવો જ હતો, જેથી કાગળ પણ ક્યાંથી લાવતા હતા અને કોણ આપતું હતું તેને લઈને પણ પૂછપરછ કરવામાં આવી રહી છે.
પ્રારંભિક જે પૂછપરછ કરીએ તો પહેલાં એ લોકોએ 10-1 હજાર રૂપિયાની નકલી નોટ બનાવેલી અને લારી ગલ્લે અથવા તો પેલી ચાની કીટલીને એવી જગ્યાએ છૂટક એને વાપરી હતી વરાછા વિસ્તારમાં.
સર, 100 રૂપિયાની જ નોટ છાપવા પાછળનું કારણ શું છે?
100 રૂપિયાની નોટ છાપવા પાછળનું કારણ એ કે 100 રૂપિયાની અંદર નોટમાં કોઈને શંકા નહીં જાય કે આ નકલી હશે. 500 રૂપિયાની નોટ હોય તો કોઈને શંકા જતી હોય છે અને ઘણી વખત અગાઉ 500 રૂપિયાની નોટો પકડાયેલી પણ છે, તો એ લોકો વધારે ખરાઈ કરતા હોય છે. એટલે એ લોકોનો ઈરાદો એવો છે કે ભાઈ 100 રૂપિયા આપણે છાપીશું તો જલ્દી પકડાઈશું નહીં. હા, એમને આજે સાગર રાઠોડ છે એને ફરજી કરીને એક વેબ સિરીઝ જોઈને એને આ વિચાર આવેલો અને ત્યારબાદ યુટ્યુબ પરથી વિવિધ વિડીયો દ્વારા બધું શીખી અને જે મુદ્દામાલ પકડાયો છે તમામ શાહી, કાગળ એ બધું એ સુરતથી જ અલગ અલગ જગ્યાએથી લઈ અને આ કામ કરતા હતા.
એસઓજી પોલીસે ઓનલાઈન કાપડ વેચાણની ઓફિસમાંથી રાહુલ, ભાવેશ અને પવનને પકડી પાડ્યા છે. આજે વહેલી સવારે સાગર નામના એક ઇસમની પણ ધરપકડ કરવામાં આવી છે. ભાવેશ નકલી નોટ છાપતો હતો તો પવન અને રાહુલ નોટની ડિલિવરી લેવા આવ્યા હતા. એસઓજીએ સ્થળ પરથી 1 લાખની fake currency, computer, printer, mobile વગેરે મળી 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. એક મહિનાથી તેઓએ આ રેકેટ શરૂ કર્યું હતું. ભેજાબાજો એક અસલી નોટ સામે ત્રણ નકલી નોટ આપતા હતા. જેમ કે રૂપિયા 100ની એક નોટ અપાય તો સામે 100ની ત્રણ નોટ અપાતી હતી. પાનના ગલ્લા, શાકભાજી, ફ્રૂટ માર્કેટ જેવા માર્કેટોમાં નોટ પધરાવી દેવાના ફિરાકમાં હતા. ભેજાબાજોએ નકલી નોટ માર્કેટમાં ફરતી કરી દીધી છે કે કેમ તે અંગે પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
લગભગ 6 એક મહિનાથી આ લોકો આ કામ કરતા હતા.
ચાર જણા ભેગા કેવી રીતે થયા?
ચાર જણામાં જે ભાવેશ રાઠોડ અને સાગર રાઠોડ છે એ બંને ભાઈઓ છે અને એ બંને આ નોટ બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે પકડાયા છે રાહુલ ચૌહાણ અને પવન બોનડે, જેમાં એક રાહુલ છે એ મધ્યપ્રદેશનો છે, પવન છે મહારાષ્ટ્રનો છે, પણ બંને રહેતા હતા સુરતમાં. અને એ ત્રણ એક અસલી નોટની બદલે ત્રણ નોટ આ લોકો એને આપતા હતા અને એ માટે ડિલિવરી લેવા આવેલા ને એ દરમિયાન જ ઝડપાઈ ગયેલા. આ ચારે ચાર 10, એમાં સાગર છે 10 પાસ છે અને બીજા અભણ છે, એટલે નાનું મોટું પેલા ટેક્સટાઇલ માર્કેટમાં એ લોકો કામ કરતા હતા. હા, એ તો આ લોકોએ સ્ટાર્ટ કરેલું અને આપણે એને તરત જ પકડી લીધા છે. અને ખરેખર એ સાચી વાત છે કે આ એક આપણા અર્થશાસ્ત્રને નુકસાન પહોંચાડવાનું કામ છે અને એવી ઘણી બધી પ્રવૃત્તિઓ અત્યારે ઓનલાઈન ફ્રોડને એવું ચાલી રહ્યું છે, તો જે હંમેશા વધારે નહીં ચાલવા દેવું જોઈએ અને પકડાઈ જ જવું જોઈએ.
Bureau report, S24 news, Surat.